પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહ દ્વારા સુરતનાઓને સીધા માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાએ વલસાડ જિલ્લામાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થનું વેચાણ તથા સેવન કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા બાબતે સૂચનાઓ આપવામાં આવેલ હતી. તે દરમિયાન તેમને R P Dodiya, in charge police inspector, Bhilad police સ્ટેશનને જાણ મળી હતી કે ભિલાડ ટાવર વિસ્તારમાં આવેલ વિનોદ દુબેની ચાલની બાજુમાં આરોપી મુસ્તરફીર ઉર્ફે સોનુ ઉર્ફે સત્યા બંગાલી તથા ઇરફાનને કબજાના હેઠળ એક રેક્ઝિન બેગમાંથી માદક પદાર્થ ગાંજાનો જથ્થો મળી આવેલો હતો. જે અંગે કાયદેસરની કાર્યવાહી કરતા પોલીસ ઇન્સ્પેક્ટર એયુ રોઝે બંને આરોપીની ગેરકાયદેસર રીતે માદક પદાર્થના જથ્થા સાથે ધરપકડ કરી બંનેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.